મોરબી જિલ્લાનું વાંકાનેર તાલુકો છે અને ત્યાંનું કોટડા નાયાણી ગામ છે. આમ તો ગામમાં મોટા ભાગે દરબાર સમાજ રહે છે, ક્ષત્રિયો રહે છે, એટલે ગામમાં વિકાસ અંગે અમે જ્યારે ચર્ચા કરવા નીકળતા હોઈએ છીએ અને છેવાડા માનવી સુધી પહોંચતા હોઈએ છીએ, ત્યારે આજે અમે આખા ક્ષત્રિયના ગામમાં પહોંચી વળ્યા છીએ કે જે ગામનું નામ કોટડા નાયાણી છે. આપણે પેલા દાદા છે એમને પૂછીએ. દાદા, શું લાગે છે, કેવો માહોલ છે ચૂંટણીને લઈને?
ચૂંટણીને લઈને બેન તો અત્યારે થોડોક માહોલ ગરમાણો છે, કેમ કે રૂપાલા સાહેબથી જે કાંઈ બોલવામાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે ટિપ્પણી થઈ છે એનાથી રાજપૂત સમાજમાં ભારોભાર આક્રોશ છે. જોકે આ આક્રોશને સમાવવા માટે થઈને જરૂર પ્રયત્ન થયો હતો અને એ પણ એ વખતે જે સ્થળ અને જે રીતે આ આક્રોશ ઠાલવવા સમાવવાનો જે પ્રયત્ન થયો એ રાજપૂત સમાજને મંજૂર ન રહ્યો. એટલે હવે શું છે, આ જે આક્રોશ છે એ દરેક ગામો ગામ, દરેક સ્થળે, દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં અને ઊંડે સુધી આ આક્રોશ ફેલાણો છે અને એનું પરિણામ અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો.
પરિણામ આપણે સૌ જોઈએ છીએ ને, જ્યારે કોઈ બે લોકો છે, એમની સમસ્યા છે, એમનો પ્રશ્ન છે, સામે સામે આખો જૂથવાદ ઊભો થઈ જાય છે. એક બાજુ ક્ષત્રિય સમાજ ઊભો થઈ ગયો છે તો બીજી બાજુ રૂપાલા સાહેબના સમર્થનમાં પાટીદારો પણ ઊભા છે અને ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે તે વધતો રહ્યો હોય તેવું જણાઈ રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક વિવાદ વધુ વધી રહ્યો છે અને વકરી રહ્યો છે. તમને શું લાગે છે કે સમાજમાં કેવા પરિણામો આવી શકે?
સમાજમાં આમ જુઓ તો એકદમ ભયંકર પરિણામ આવ્યા કેમ છે. રૂપાલા સાહેબને હજી ગામડાની સ્થિતિ વિશે કાંઈ ખ્યાલ નથી. ગામડાઓમાં દરબારોનું એટલે કે ક્ષત્રિય સમાજનું કેવું વર્ચસ્વ છે એમને હજી ગામડાથી એટલા બધા, હું માનું છું ત્યાં લગી એટલા બધા વાકેફ નહીં હોય. ક્ષત્રિયોએ ગામડામાં એટલા બધા બધી પ્રજાઓનું એટલું બધું રાખ્યું છે કે એ પ્રજા એટલી બધી હજી પ્રજા દરબારોનો લીટો ઓળંગી શકતી નથી. જેમ દરબારો કહે કે ભાઈ તમારે અહીંયા આ રીતે મતદાન કરવાનું છે કે અહીંયા આમ કરવાનું છે તેમ કરવાનું, પ્રજા બધી એટલી બધી બધી દરેકે એટલે ક્ષત્રિયો એટલું રાખ્યું છે એના હિસાબે પ્રજા બધી જેમ દરબારો કહે એમ એની સાથે રહે છે અને બધા બહુ કુટુંબની ગોળીએ રહી છે. અમે બધા જે કાંઈ રહી છે એ રીતે બધી જે ધારો કે અમારા પડવાર સમાજ છે, કોળી સમાજ છે, બીજી વાલ્મીકી સમાજ છે કે બીજે ઘણા બધા સમાજો છે, એ બધા એવન મુસ્લિમ સમાજ હોત એ બધા અમે કુટુંબની ગોળીએ રહી છીએ. જે ટૂંકમાં અમને અહીંયા લગી હૈયે છે કે ભાઈ અમે દરબારો જેમ કહી એમ એ કહે એમ છે. ને અમને હમણાં 4-5 દિવસ પહેલાં અમારા આખા ગામના બધા ક્ષત્રિયો બધા ભેગા થયા હતા અને બધા બધી જ્ઞાતિવાળાને એના બધા મોભીઓને અમે બધા બોલાયા અને એને વાત કરી એટલે બધા સામેથી અમને ધારો કે એને રિસ્પોન્સ આપ્યો. ભરવાડ સમાજે, કોળી સમાજે બધા કીધું કે ભાઈ તમે દરબાર તમે જ્યાં કહેશો એ તરફી અમે તમારે મતદાન કરશું અને અમારી રૂપાલા સાહેબને હરાવવાની પૂરેપૂરી
બેન, આ જે છે ને હું આપને કહું, આ
ઘણા બધા આંદોલનો થયા, ઘણી બધી રેલીઓ થઈ, છતાં હજુ ક્યાંક ભાજપ પોતાના નિર્ણય પર અડગ છે તેવું દેખાઈ રહ્યું છે. આપને શું લાગે છે કે ટિકિટ કેટલા સમય સુધીમાં રદ થઈ શકે?
એ કોઈ કહી ન શકે ને ટિકિટ કેટલા ટાઈમ સુધીમાં રદ થઈ શકે. બાકી તો અમારા બધાનો છત્રી સમાજનો એક જ મુદ્દો છે કે ટિકિટ કેન્સલ કરો રૂપાલા સાહેબની, અને એના માટે બાકી છત્રી સમાજ આમ તો ભાજપની સાથે જ છે.
ક્ષત્રિય સમાજ શું કહો છો?
કરે તો અમે અમારા જો ટિકિટ કેન્સલ નહીં કરે તો અમે વિરુદ્ધ મતદાન, ભાજપ વિરુદ્ધ મતદાન કરશું અને સમગ્ર અમારું કોટડા નાયાણી ગામ એમાં સહમત.
પરસોત્તમ રૂપાલાએ આમ તો 3 વાર માફી માંગી લીધી છે અને એવું કહેવાય છે કે ક્ષમા એ વીરોનું આભૂષણ છે, તો તમને શું લાગે છે કે આગળ જતા પરિસ્થિતિમાં ક્ષમા નામનો શબ્દ તમારી સાઈડથી આવી શકે તેમ છે?
સાહેબ પોતે જે એક એવી પોસ્ટ ઉપર છે કે જે બીજાને માફ કરે, પણ સાહેબે એક એને જેવી અભદ્ર ટિપ્પણી કરી છે અને છત્રીઓ ઉપર એ કરી છે, પણ આ તો છત્રિયાણી ઉપર આવી છે અને અમે બીજાના માટે બલિદાન આપવા માટે તૈયાર છીએ.
જ્યારે જ્યારે આપણે ઇતિહાસ તરફ નજર કરીએ તો જ્યારે જ્યારે આવા ઘર્ષણ થયા છે ત્યારે ત્યારે સમાજને નુકસાન થયું છે અને આ નુકસાન કદાચ હવે મોટું થવાનું છે એવું લાગી રહ્યું છે, કેમ કે ક્ષત્રિયો પોતાની વાત પરથી હટવા માટે જરા પણ તૈયાર નથી અને માહોલ એકદમ ગરમાયો છે. આવા ગરમાયેલા માહોલમાં અત્યારે રૂપાલા સાહેબ છે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, શું કહેશો?
રૂપાલા સાહેબ તો પોતે ઉમેદવાર છે, ડોર ટુ ડોર પ્રચાર કરીએ કે એમને એ કરવો જ પડે. પણ અમારો ક્ષત્રિય સમાજ અત્યારે રૂપાલા સાહેબની ટિકિટની કેન્સલની માગણી માટે સરકાર સામે ઝઝૂમી રહ્યો છે અને એ અમારી માંગણી પૂરી નહીં થાય તો અમે ભાજપ વિરુદ્ધ 100% મતદાન કરશું. અમે તો કરી જ છીએ, પણ અમારા સ્ટેટ રજવાડા બધાના નિવેદનો સામે આવી ગયા છે. Rajkot state, Jamnagar state, Kutch state, ઝાલાવાડના 6-7 સ્ટેટો છે, એમના નિર્ણય આવી ગયા છે. પણ ભાજપ ક્યાંક ને ક્યાંક રૂપાલા સાહેબનો હજી બચાવ કરી રહ્યો છે. એ અમને ક્ષત્રિય સમાજને હજી એ નથી સમજાતું કે બચાવ કેમ કરે. અમે બાકી નહીં કરે, ટિકિટ કેન્સલ નહીં થાય તો અમે ભાજપ વિરુદ્ધ મતદાન કરશું. બાકી અત્યાર સુધી અમે ભાજપ સાથે છીએ, ભાજપ સાથે રહેવાના છીએ. અને એ તમારે તપાસ કરવી તો વાંકાને તમે અમારા જે ભાજપના કાર્યકરો ધારાસભ્યો છે એમને પૂછી લેજો કે કોટડા નાયાણી અત્યાર સુધી ભાજપ સાથે ઊભું છે અને ઊભું રહેવાનું છે. જો ટિકિટ કેન્સલ નહીં કરે તો વિરુદ્ધ મતદાન કરશું. બાકી અમને ભાજપ સાથે કોઈ વાંધો નથી. રૂપાલા સાહેબ સામે એકની સામે વાંધો છે, બાકી અન્ય કોઈ પણ ઉમેદવાર સાથે અમને વાંધો નથી.
અત્યારે જે રીતે રૂપાલા સાહેબ સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ રૂપાલા સાહેબ પોતાની વાતો સાથે અડગ રીતે ઊભા છે અને તે કોન્ફિડન્સથી કહી રહ્યા છે કે રાજકોટથી પોતે જ છે અને એવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે કે હવે તેમણે પ્રચાર પણ શરૂ કરી દીધો છે, એટલે એવું પોતે હવે માની રહ્યા છે અને કદાચ ભાજપ પક્ષ પણ એવું માની રહ્યો છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય. શું કહેશો તમે આ મામલે?
હા, રદ થવી જોઈએ અને બીજાને આપી શકાય. નરેન્દ્ર મોદી સાહેબ મને નામથી ઓળખે છે. I am government approved folk artist of Pagdi and Safa, international artist of Pagdi and Safa. તો આપણે એમને વિનંતી કરવી જોઈએ. ભાજપની સાથે અમારે વાંધો નથી ને અમે ભાજપની સાથે રહ્યા છીએ, પણ આવું તો બોલાતું જ નથી પહેલાં તો. એટલે એ શબ્દો પાછા ખેંચવાથી કે માફી માગવાથી ક્યાંય વાત પૂરી થઈ જતી નથી. કોઈ પણ સમાજના મા બેટી ઉપર આવા આક્ષેપો કરવા કે બોલવું જાહેરમાં એ બિલકુલ યોગ્ય નથી. એક મુદ્દો એ પણ મને યાદ આવે છે કે એક મહિલાએ, રાજપૂત મહિલાએ જોહર વિશે વાત કરી. જોહરને આની સાથે કંઈ કનેક્શન નથી. એ શબ્દ કદાચ ખોટી રીતે વપરાયો છે. એટલે આમાં જોહરની વાત છે જ નહીં. જોહર તો કેસરિયા થતા રાજપૂતો યુદ્ધે ચડી જતા અને ખપી જતા, એ માટે પોતાનું શિયળ બચાવવા માટે એ જોહર કરતા. હજી હમણાં જ મારું સન્માન ત્યાં થયું ચિત્તોડગઢમાં શૌર્ય મેળા વખતે જ. એટલે હજી એની અસરમાંથી હજી હું મુક્ત નથી થયો, પણ કંઈક રસ્તો કાઢી અને કોઈ બીજી વ્યક્તિ પણ બેસાડી શકે છે નરેન્દ્ર મોદીજી. એટલે અમારો અવાજ મોદી સાહેબ સુધી પહોંચાડજો. એ જ વાત કરી, એ જ વાત કરી.
આખે આખું ગામ હતું ને જે અત્યાર સુધી ભાજપ ભેગું જ હતું, અને લગભગ અમારે જે દિવસથી આઝાદી આવી ત્યાર પછી અત્યાર સુધી કોઈ દિવસ બીજા લગભગ કોઈ પક્ષને અમે મત આપ્યા જ નથી. પણ આ વખતે કદાચ એવું લાગે છે, કારણ કે અમારી ગામની અંદર 75% વસ્તી ક્ષત્રિયોની છે અને અમારું ગામ રહ્યું ને સંપૂર્ણ ભાજપ રૂપે, પણ હવે આ વખતે ટોટલી ક્ષત્રિયો એવું નક્કી કર્યું છે, જો ટિકિટ ન બદલાય તો ભાજપના વિરોધમાં જશે, બાકી રૂપાલા સાહેબની જગ્યાએ બીજા ગમે તેને એના ફેમિલીને ગમે આપે તો એમને કોઈ વાંધો નથી. એટલે જેવું જ જો કદાચ ટિકિટ બદલાવી નાખશે તો પાછા અમે ભાજપ ભેગા છે, બાકી ટિકિટ નહીં બદલાય તો ઓલો અમારા ગામનું 100% મતદાન કાં નોટામાં જશે અને કાં બીજા પક્ષમાં જશે.
નું વક્તવ્ય, એમની વક્તૃત્વ કલા ઉપર અમને માન છે. હું તો આ બધાને કહેતો કે બહુ સરસ રીતે ઇતિહાસની વાતો કરે, સમાજ કુટુંબની, સમાજ વ્યવસ્થાની વાત કરે અને એમની પાસેથી મજા આવે એવું સાંભળવાનું. પણ ગમે તેમ એમની જીભ લપસી ગઈ અને બીજા સમાજને સારું લગાડવા માટે અમારા સમાજને આટલો હીન બતાવ્યો છે. એ
તમને શું લાગે છે, આ ભૂલ હોઈ શકે કે પછી સમજી વિચારીને?
ના, ભૂલ જ. એટલે આપણે સ્લીપ ઓફ ટંગ કહીએ છીએ ને જેને, હા, એવું જીભ લપસી ગઈ જો.
ભૂલ હોય તો જો એને ભૂલ હોત તો તેને પોતાને સજા રૂપે કદાચ ટિકિટ પાછી પણ ખેંચી લીધી હોત.
અને એમણે એવું કહ્યું, આ મારો રૂખી સમાજ, એમ કરીને બોલ્યા છે, આ મારો રૂખી સમાજ, એણે આમ નથી કર્યું એમ.
એટલે કદાચ આની પહેલાનો
એટલે એ પોતે પોતે રૂખી સમાજના છે.
What is Rokhi સમાજ? What is Rokhi સમાજ?
એક સમાજને સારું લગાડવા હાટું થઈને અમારા સમાજને નીચો બતાવ્યું છે.
તમે મને કહો, તમે મને કહો.
એક સમાજને સારું લગાડવા હાટું અમારા સમાજને નીચો બતાવે. બાકી અમારો સમાજ જો 562 રજવાડા આપી દેતો હોય તો એક ખાલી ભાજપ સરકાર એક ટિકિટ નહીં બદલાવી શકે? અમે કંઈ જાજુ તો માગતા નથી. અમે એવું નથી કહેતા કે અમારા સમાજને ટિકિટ આપો, અમે તમતાર પાટીદાર સમાજના ગમે એને ટિકિટ આપો, અમને એને કોઈ સાથે વાંધો નથી. પણ ખાલી એક અમારે ખાલી એટલી જ માગણી છે, સંપૂર્ણ ક્ષત્રિય સમાજ અને અમારી સાથે બીજા પણ જેટલા સમાજો જોડાયેલા છે બધા એમને સાથ સહકાર આપીને કીધું છે ખાલી આ ટિકિટ બદલાવે,
અરે એવન તૃપ્તિબા રાવલે તો
અને
બાકી અમારી કોઈ માગણી નથી.
ત્યાં સુધી કહી દીધું, તૃપ્તિબા રાવલે તો ત્યાં સુધી કહી દીધું કે ભાઈ રૂપાલા સાહેબને વાઈફની અથવા દીકરીને આપે તો એને જીતાડવાની જવાબદારી અમે લઈ છીએ.
એ માગણી નથી આપી.
ધારો કે એના કુટુંબમાંથી કોઈને આથી વિશે તમે શું આપી શકીએ એને? ધારો કે અમે અહીંયા લગી કહી દઈએ કે એના કુટુંબમાંથી એના રૂપાલા સાહેબના વાઈફને આપે અથવા એના દીકરીને આપે અથવા એના દીકરાને આપે, એને જીતાડવા માટેની જવાબદારી, એને ખંભે માથે બેહારવાની જવાબદારી અમે લઈ છીએ. છતાંય
આનો અર્થ તો એ થયો કે રૂપાલા સાહેબ કરતાં અમારા સમાજનું કોઈ મહત્ત્વ નથી.
મહત્વ નથી એમ
હા, માનો કે આખા સમાજની સામે એક વ્યક્તિનું મહત્ત્વ વધારે છે, એનો અર્થ એ છે કે કોઈ પણ સમાજ પોતાની અસ્મિતા ગુમાવવા તો તૈયાર ન જ થાય ને બેન. હા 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 એટલે માનો કે આવડો મોટો સમાજ છે, એટલે માનો કે અહીંયા લગભગ 75 લાખ જેટલા મતદારો છે ગુજરાતમાં, એની સામે એક વ્યક્તિનું જો મહત્ત્વ વધી જતું હોય તો એવું હરગીજ કોઈ સમાજ સ્વીકારી લે નહીં એમ.
આવી જ ન કોઈ સમાજ ન સ્વીકારે, કોઈ સમાજ ન સ્વીકારે.
હા હા,
ઘણા બધા લોકો એવું માને છે અત્યારે કે એમણે જાણી જોઈને એવું બોલ્યા, જ્યારે તમે એવું કીધું કે કદાચ ભૂલથી એમની જીભ લપસી ગઈ હોઈ શકે, તો ક્ષમા એ વીરોનું આભૂષણ છે, કદાચ તમે પણ સાંભળેલી વાત છે.
ના, પણ આવું તો બનતું જ હોય છે. અને આવી રીતે કોઈ એ ક્ષમા કરી દેવાથી એ બરાબર છે. જામસાહેબ બાપુએ પણ કીધું કે ક્ષમા વિરસે ભૂષણમ, પણ આવી રીતે ક્ષમા અપાય જ નહીં, અપાય જ નહીં. એમને બતાડી દેવું પડે, એવો અમારો સમાજ માને છે.
કોર્ટમાં જ્યારે જાય ને ત્યારે એક દાખલા તરીકે ચોરી કરી હોય ને તો કોર્ટમાં જજ એમ કહે કે ભાઈ આ ક્ષમાને લાયક છે. બાકી કોઈ ખૂન કરીને ગયો હોય પછી એમાં કોર્ટે સજા આપે છે, એમાં કોર્ટે ક્ષમા નથી કરતી. એટલે બધા શબ્દોમાં એવું નહીં કે બધા એમાં ક્ષમા આપવાની જ હોય. આ અમારી દીકરીઓ, અમારી બેટીઓની ઉપર બોલ્યા છે, રોટી બેટી ઉપર બોલ્યા છે. કોઈ બીજું કાંઈ કદાચ રજવાડા વિશે બોલ્યા હોય, તમારા વિશે બોલ્યા હોય તો કદાચ અમે ક્ષમા આપત, પણ આ અમારા ઘરની અંદર ઘા કર્યો હોય ને એવું અમને લાગી રહ્યું છે.
અને અમને તો ખરેખર એવું લાગે છે કે આ ઈરાદાપૂર્વક નિવેદન કરવામાં આવ્યું છે, એટલે અમે જકડીને ઊભા છીએ કે ખરેખર આને ઈરાદાપૂર્વક એના સમાજને એક કરવા માટે જે કાંઈ એની જે કાંઈ હોય એટલે અમે અડગ ઊભા છીએ ખરેખર.
ચૂંટણીના વ્યૂહ તરીકે એને
આ ચૂંટણીના વ્યૂ તરીકે, નકર હજી અમે ક્ષમા આપી દઈ.
ચૂંટણીની વિહુ વાપરેલી છે પરસોત્તમભાઈ. અને અમારો જે ન્યાય છે ટિકિટ રદ કરવા માટે, બીજો કાંઈ પ્રશ્ન નથી. અને આજની તારીખમાં તમે સાંભળતા આવો છો અને સાંભળો છો, પરસોત્તમભાઈની ટિકિટ રદ થાય.
અત્યાર સુધી અમે જ્યાં જ્યારે જ્યારે અત્યારે કદાચ આ તો પેલું અમારા ક્ષત્રિય સમાજ પહેલી વખત આટલો ભેગો થતો હોય છે અને હજુ સુધી ક્યાંય કોઈ પણ જાતનું ક્યાંય કાનૂનની આરે અમે ખેલ કર્યો હોય, કાંઈ કોઈ જાતનું નહીં, શાંતિથી અમે બધે રજૂઆત કરવી છે, આવેદનપત્ર આપવી છે. અને હજુ કેવી છે, જો રૂપાલા સાહેબની ટિકિટ કદાચ કેન્સલ થઈ જશે તો પણ અમે આ જ રીતે એને રૂપાલા સાહેબને પાછા ખંભે ઉપાડીને અમે રખડશું કે ભાઈ સાહેબ, તમે અમારી માફી માગી માફી શું, તમે ટિકિટ રદ કરી, અમે તમારી પાર્ટી ભેગા છીએ, ભાજપ ભેગા છીએ. પણ જો નહીં થાય તો આવી જ રીતે જેટલી શાંતિપૂર્ણ રીતે અત્યાર સુધીનું જે અમારું હાલી છે આંદોલન, એ જ રીતે શાંતિપૂર્ણ રીતે દરેક ગામમાં જઈ દરેક સમાજને ભેગો રાખી અને સંપૂર્ણ એટલે સંપૂર્ણ ભાજપનો અમે વિરોધ કરી અને બીજા ગમે તે પક્ષમાં અમે ભળી જઈશું.
હું પાઘડીનો આર્ટિસ્ટ છું, ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છું. હમણાં રાજ શેખાવતની પાઘડી ઉપર જે પ્રહાર કર્યો એ પણ જબરું અપમાન છે, જબરું અપમાન છે. એવું શું કામ થાય? એવું શું કામ થાય? અને એના ઉપર કંઈ પગલાં લીધા સરકારે? એ તો હળહળતું અપમાન છે, એવું ચલાવી જ ન શકાય.
હાલ તો આખું ગામ છે તે એક થઈ ગયું છે અને દરેક બાજુથી મારા કાને અત્યાર સુધીમાં અને મીડિયામાં તમે અત્યાર સુધી સાંભળ્યું હોય તો એક જ સૂર ગુંજી રહ્યો છે કે અમે ભાજપના વિરોધી નથી, અમે ભાજપને ચાહવાવાળા છીએ, પરંતુ જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તો, અન્યથા અમે કોંગ્રેસમાં ભળી જઈશું, કોઈ પણ પક્ષનો સાથ આપીશું, પરંતુ ભાજપને નહીં ચાહીએ. હવે જોઈએ કે આટલા બધા આંદોલનો થયા છે અને જ્યારે જ્યારે કોઈ પણ બે સમાજ, કોઈ પણ બે પક્ષ, કોઈ પણ વાદ વિવાદ સમાજમાં થયો છે ત્યારે સમાજને ચોક્કસથી નુકસાન થયું છે અને જો હજુ આવન આવો વધુ વાદ વિવાદ વકરતો રહેશે તો વધુ સમાજને નુકસાન થઈ શકે તેમ છે. જોકે હાલ તો એ સમય જ બતાવશે કે શું પરિણામ આવે છે. આવા જ અમે તમને અનેક ગામોની મુલાકાત કરાવવાના છીએ, તો જોડાયેલા રહો BS9 સાથે. નમસ્કાર, એન્કર છાયા ચૌહાણ.